Hey guys, welcome back to our channel Poorva Prachi. અને ગાઈઝ, હવે તમે વિચારતા હશો, after so long time Prachi vlog finally ચાલુ કર્યો. સો ગાઈઝ, મેં આજે વ્લોગ એટલે સ્ટાર્ટ કર્યો છે કારણ કે આજે હશે અમારી માટે બહુ હેક્ટિક ડે. અત્યારે પૂર્વાની તબિયત થોડી સારી નથી, એટલે પૂર્વા અહીંયા રેસ્ટ કરે છે. હાય પૂર્વા. ઓકે, અને અહીંયા બધા કપડાં અમે સેટ કરી રાખ્યા છે. જેટલા કપડાં વાળવાના હતા એ તો ઠીક, પણ જેટલા અમારે
એ અમે સાંજે કહેશું.
યસ, જેટલા અમારે થોડા કામના હતા ને એ અમે બહાર નીકાળ્યા છે. And the thing is guys, ઊભા રહો. આજ આમ અમન બી આવી રીતે ઉતારે, મને આ ખબર નહીં કેમ ફાવતું નથી. એન્ડ ગાઈઝ, નેલ્સ એકદમ પરફેક્ટ છે, એક એ નેલ નહીં કંઈ થયું. સો અત્યારે મમ્મા એકચ્યુઅલીમાં કંઈક બનાવે છે. એ શું બનાવે છે, જ્યારે આવી જશે અમારા હાથમાં ત્યારે દેખાડશો ને. હવે તમે વિચારશો પૂર્વ પ્રાચીના અલગ કપડાં કેમ છે, તો the thing is કે પૂર્વાની થોડી તબિયત નથી સારી, એટલે એણે આ ટી શર્ટ, અરે હું કહું, હું કહું.
ગાઈસ, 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 હું ના ના, હું જણાવું. હું કહું જે રિયલ છે હું જણાવું. ગાઈસ, મને છે ને જે મેં આ ટી શર્ટ પહેરી હતી ને એમાં ઉલટી જેવું થયું અને ઉલટી થઈ મીન્સ મારા કપડાં નહીં બગડ્યા, બસ ખાલી ભીની ભીની આમ આમ છાંટો ઉડાડીએ ને આપણે પાણીના, એના લીધે ટી શર્ટ ભીની થઈ ગઈ, એટલે મમ્માની મેં પહેરી લીધી છે.
હા, યસ, ઓલું થઈ જાય ને, યસ, એના લીધે. યસ, અને પજામો બી સેમ કેસ. સો આ પાછું મને નહીં ફાવતું ગાઈઝ, ખબર નહીં. એન્ડ ગાઈઝ, બસ હવે કંઈ નહીં, નાયું નથી કારણ કે અમે અત્યારે બિઝી છે. એ શા માટે બિઝી છે અમે સાંજે જ તમને જણાવશું. અત્યારે કેટલા વાગે છે? અત્યારે વાગે છે 2. હમણાં પપ્પા પણ આવતા હશે. પપ્પાની બી તબિયત સારી નથી, પૂર્વાની બી સારી નથી, તો એ લોકો ખાશે અને સૂઈ જશે અંદર, અને હું અને મમ્મી કામ કરશું. સો સ્ટે ટ્યુન. આજનો હાફ ઓફ the vlog હું જઈશ. સો ગાઈઝ, એકચ્યુઅલીમાં આ છે આજનું ફૂડ. એન્ડ ગાઈઝ, અહીંયા તમે જોઈ શકો છો પૂર્વાની તબિયત થોડી સારી છે. અને તમે વિચારતા હશો કે લાઇટ કેમ ચાલુ કરી છે, તો ગાઈઝ, અમારા રસોડામાં લાઇટનો ફૂલ છે, પણ અહીંયાનો શોર્ટેજ થઈ ગયો, ખબર નહીં કેમ. હે,
અને અત્યારે હું થોડા મમરા ખાઈ રહી છું કારણ કે
અને ગાઈઝ, અમારી સુંદર સુંદર મમ્માએ આ ટેસ્ટી ટેસ્ટી ફૂડ બનાવી દીધું છે. અને મમ્મી, કોઈ ડિફરન્સ નહીં લાગતો નેલ્સમાં?
હા ગાઈસ,
નહીં, બિલકુલ
આ કાલે શું કહેતી હતી, કહું કે આ હલતું હોય એવું નહીં લાગતું, આમ તો એકચ્યુઅલીમાં આ છે ને બહુ જ મસ્તી કરે છે, હદ વગરની મસ્તી.
ના ના ના.
એને એવું ના થાય કે હા ચલો હું શાંતિથી બેસી જાઉં ક્યાંક ઝપીને.
એક વાત કહી દઉં ગાઈસ કે તમને લાગતું હશે કે આ છે ને નૂડલ્સ એકદમ ફીકી ફીકી દેખાય છે.
બોલ.
ના ગાઈસ, ટેસ્ટ આમ બ્લાસ્ટ થાય છે.
આહા આહા.
અને હજુ ટેસ્ટ નહીં કર્યું, બટ મમ્માએ કીધું હતું કે બ્લાસ્ટ થાય છે.
અને યસ યસ, ઓલું નહોતું ચાઇનીઝ બુકમાંથી એકવાર મંગાવ્યું હતું ગાઈઝ, તમને દેખાડ્યું હતું અમે એકવાર.
આપણે ટેસ્ટ કરીને જણાવીએ.
સો બસ સેમ ટુ સેમ, બસ એના જેવો ટેસ્ટ આવે છે, મમ્માએ એવું કીધું, પણ અમને નહોતી ખબર.
ટેસ્ટ કરી.
કરને યાર, થક થક. ઓલો ટેડીડાની એક આંખ તૂટી ગઈ છે જોતા જોતા કે મને ખાવું છે.
મને ટેસ્ટ જ નહીં આવતો.
એ આને મમ્મી, હું મારું કે તું મારે છે?
મને હમણાં ઉલટી થઈ હતી ને એટલે.
હા, that's why. ઊભી રહે.
બટ મસ્ત છે.
હાજી, સો
પછી મળીએ ગાઈસ.
બહુ ટેસ્ટી છે ગાઈસ, ઓસમ છે. એને ટેસ્ટ નહીં આવતો એમાં મમ્મીનો કોઈ વાંધો નહીં.
મમ્માને રિવ્યુ લો.
અરે મમ્મી, ગાઈઝ, અરે રે, મમ્મીએ ફાઇનલી કલર કરી દીધો છે અને મમ્મીએ આજે બ્લૂટૂથ નથી પહેર્યું.
મને તો મારું બનાવેલું સારું જ લાગવાનું છે ને ભાઈ.
અને એકચ્યુઅલીમાં મમ્મી કેમ પહેરે છે ને એનું હું બી ફરીથી રીઝન કહી દઉં. અમે છે ને જ્યારે હોય ત્યારે છે ને ફોન કાઢીને હે ગાઈઝ આવું ચાલુ કરી દઈએ છીએ, તો પછી જો બાય ચાન્સ મમ્મા ફોન યુઝ કરતા હોય તો અમને ડિસ્ટર્બ ના થાય એ કારણે.
અને રીઝન એ બી છે કે લાઈક પપ્પાને છે ને અમે જે સાઉન્ડ જોર જોરથી વગાડીએ ને નથી ગમતો.
હા, યસ, પપ્પાને નહીં, કોઈને બી ના ગમે કન્ટિન્યુઅસલી વગાડ વગાડ કરીએ તો. હે હા, એટલે તમને હવે થોડા બહુ વ્લોગ્સથી હું મારા કાનમાં આ દેખાતું હશે તો હું શું કરું ગાઈઝ?
અમે બી એરપોડ્સ એટલે પહેરીએ જ છે.
હે,
અને અત્યારે વાગી રહ્યો છે
ઓહો, હનુમાનજી, બિલકુલ નહીં દેખાતું કંઈ.
2:15. Wait, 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 wait.
થોડું દેખાડતે. હા, જો, જય હનુમાન.
2:15.
બેન, તમને લાગે છે કે ભાઈ આ બેનને ઉલટી થઈ હતી હમણાં?
ના,
જો આવું ખાતા હોય, આ શું છે આ બધું?
કઈ નહીં, એ તો મને ટેસ્ટ નતો આવતો.
આ નાખ્યું આમાં ટેસ્ટ નતો આવતો તો વ્લોગમાં ખોટું ખોટું બધી ઇન્ફોર્મેશન આપે છે, ફેક.
શેની ઇન્ફોર્મેશન આપી હતી?
તો ટેસ્ટ નતો લાગતો? અમને લોકોને તો બંનેને બહુ મસ્ત લાગી, સિમ્પલ બી.
ચલ, મમ્મીએ તો થોડો બી સોયા સોસ નાખ્યો, મેં તો એકદમ કોરી ચટ ખાધી છે.
એકદમ ક્લિયર વાત કહું ગાઈસ, મને છે ને ફીકું વસ્તુ નહીં ભાવતું અને આમાં તો મને ટેસ્ટ જ નતો આવતો, એટલે મેં વિચાર્યું કે કંઈ નહીં, સોયા સોસ નાખ્યો તોય મને ટેસ્ટ ના આવ્યો. અને પછી મેં વિચાર્યું કંઈ નહીં, આપણે મસ્ત એક સોસ બનાવીએ જેમાં કેચઅપ, લસણની ચટણી એન્ડ ચીલી ફ્લેક્સ.
જો દેખાડો હો તમને સરખી રીતે. જો ભાઈ, આ મેડમે જાતે બનાવ્યું છે.
સી ગાઈસ, અને એના ઉપર હું મમરા નાખીને તો ખાઉં છું. હવે શું જોઈએ છે?
લો, હવે આ આવ્યું દેશી બાલક.
મીન્સ એક ગાઈઝ, એક વાત કહું કે હું અને મારી બેસ્ટ ફ્રેન્ડ, અમારો જેટલું બી જે બી લંચ બોક્સમાં મળે, જેમ કે અમારી બેસ્ટ ફ્રેન્ડ છે, બીજી ફ્રેન્ડ છે માહી, જે તમે બ્લોગમાં જોઈએ છે, એ જ્યારે ભાત લાવે ને ત્યારે અમે એના ઉપર સેવ નાખી દઈએ, જે બી પેકેટમાં જે બી હોય ને બધું નાખી દઈએ.
એટલે અમે લોકો ના ખાઈ શકીએ, કારણ કે મને ને રાવલ માહીને આવું બધું ગંદવાડો બિલકુલ નથી ભાવતો.
અને મને અને મારી બેસ્ટ ફ્રેન્ડને બસ ખાલી ખાવાનું જોઈએ કે અમે બંને જ ખાઈ શકીએ ને એવું કરીએ અમે.
લાઈક
પછી એક દિવસ એ બોઇલ ચણા લાવી હતી રાવલ માહી, તો અમે એના ઉપર સેવ, ટોમેટો બધું એટલું બધું નાખી દીધું ને કે એ લોકો ખાઈ ના શકે.
એ ચાલે હજી એકદમ ચણા ભાવી શકે.
કુરકુરિયા કુરકુરિયા નાખ્યા હતા અંદર.
અરે છી યાર.
બોલો, આવું કોઈ ખાઈ શકે? હું અમને લોકોને રાવલ માહીને મને આવું ગંદવાડો કરીને જે ખાય ને એ ના ભાવે. જે ટેસ્ટ હોય એ ટેસ્ટ પર જ ખાઓ, એવો ટેસ્ટ એમને એમ થોડી આવતો હોય પછી.
સારું, ચલો હવે ખાઈ લો બેન.
અને હું ચોપસ્ટિકથી ખાઉં છું ગાઈઝ, નેલ્સ છે તો.
ચલો ચલો, ખાઈને બતાવો જરા.
સી.
આવું થાય જ્યારે કોઈ બીજાને દેખાડવા જઈએ ને ત્યારે આપણને જોઈએ.
યે,
પછી લોગ
ક્યાંથી આવ્યા છો? કોરિયાથી, ચાઇનીઝથી,
ઇન્ડિયન.
ઇન્ડિયાથી આવ્યા છો?
સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા.
દમચે જોઈને એવું થયું.
Best. India is the best.
Yes guys, India is the best.
ચલો ત્યારે.
પછી મળીએ.
ઓકે.
સો ગાઈઝ, મેં મમ્મીને કીધું હતું કે મને બનાના શેક પીવો છે, સો મમ્મીએ બનાવી દીધું. મારું છે આ.
ચાલશે, એક સિપ ચાલે.
ના, મને મારી તબિયત ખરાબ થશે, સોરી. આ આ આ આ આ હું ગાઈઝ આવી જ છું, હું આવી જ.
હા, મેં પ્રાચીએ કીધું હશે કે એને બનાના શેક પીવું છે, પણ હું મમ્મીને કહીશ કે મમ્મી, મારી માટે ચીકુનું શેક બનાવી દો, કારણ
કેટલા નખરા છે Poorva Prachi.
નખરા નખરા નથી, મને છે ને બનાનાનો છે ને એવું લાગે કે પીધું કંઈક આપણે ખાતા હોય.
એક લાફો મારી
ના ના ના, એવું નહીં, બટ મને ચીકુનો મોસ્ટ ફેવરેટ છે ચીકુ શેક, ચીકુ શેક, સ્ટ્રોબેરી શેક.
યા.
સો અત્યારે પ્રાચી પી લેશે, ધેન મમ્મા હમણાં મને ચીકુનો શેક બનાવી દેશે.
ગાઈઝ, ખાસા દિવસથી મારી તબિયત આમ સારી છે પણ આમ નથી. લાઈક 7 નવેમ્બરથી મારી તબિયત આમ થોડી ઢીલી ઢસી છે, ખબર નહીં કેમ. લાઈક દિવાળીમાં બી મને કોઈ આમ થોડું ઉર્જા નથી મારા બોડીમાં. અત્યારે બી એવું જ છે ગાઈઝ. હું કેટલું ખાઉં બી છું આખો દિવસ. પૂર્વાને પૂછી જો, હું 5 મિનિટ બી ખાધા વગર નહીં રહી શકતી.
પણ ના ગાઈસ, પહેલાં જેટલું ખાતી હતી ને ડેલી કેટલું ખાતી હતી, બટ હવે એટલું નથી ખાતી જેટલું રોજે ખાતી હતી, રાઈટ પ્રાચી? કઈ નહીં ગાઈસ, હવે તો હું થોડી વાર આડી પડીશ, મમ્મા હમણાં મને ચીકુ શેક આપ.
આડી નહીં પડે, સુઈ જશે.
હું ચીકુ શેક પછી પીશે ત્યારે હું તમને દેખાડીશ.
ઓકે.
મન ના લેતી.
હાજી, સ્પેશિયલ ટ્રીટમેન્ટ.
ગાઈઝ, હમણાં જ મેં કીધું ને કે મમ્મા, આ પ્રાચી કપ બી આપી દીધો, હમણાં જ આપીને આવી પ્રાચી, અને મમ્મીએ બનાવી પણ દીધો ચીકુ શેક. ગાઈઝ, એકદમ ચીકુ શેકનો છે ને એકદમ ચોકલેટી અને એનો છે ને ક્રંચ એકદમ કુકડું કુકડું થશે.
આ પીને છે ને મને સ્કૂલ ટાઈમનું યાદ આવી ગયું, કારણ કે મમ્મી છે ને અમને, અમે ઉઠીએ ને તો 4 વાગે મમ્મી મસ્ત દબદબાઈને બનાવી આપે અને પ્રેશરાઇઝ કરીને પીવડાવી દે.
ગાઈઝ, શું હોય તો હું કહું કે અમે જેમ ઉઠીએ ને 4 વાગે, તેમ મમ્મી જેટલા જે બી ફ્રૂટ હોય ને એનો શેક બનાવી દે કે પેટ ભરીને અત્યારે પી લો, પછી હું તમને જમવાનું આપીએ આપણે સ્નેક્સ.
યસ, હા, સ્નેક્સ કાં તો જમવાનું. અને ગાઈઝ, હવે તો ડેલી વ્લોગિંગ થશે, જ્યારે નોર્મલ સ્કૂલ સ્ટાર્ટ થશે ત્યારે બી મજા આવશે. હે પૂર્વા?
ગાઈઝ, કેટલું બી કહું કે લાઈક મને ચીકુ શેક વધારે ભાવે.
ના ના, બનાના શેક બેસ્ટ છે ગાઈઝ. કમેન્ટમાં જણાવજો તમને ચીકુ શેક ભાવે છે કે બનાના. આમાં બી ટુકડા ટુકડા આવે, ઓકે, જુઠ્ઠું ના બોલતી.
હા, મીન્સ એવું નહીં કે એ જે બનાના શેકનો આમ જે લચીલું પદાર્થ હોય ને, લાઈક આમ જીવી જીવી, એ નહીં ભાવતું, બટ મને આમાં જે આમ ક્રન્ચી ક્રન્ચી આવે, ટુકડા ટુકડા ટુકડા, એ બહુ મજા આવે.
ગાઈઝ, અહીંયા ઠંડી કંઈક વધારે છે કારણ કે પંખો ફૂલ પર ચાલે છે. કોઈ શરમ નથી આ છોકરીને, અને આ છોકરી અમને બંધ બી નહીં કરવા દેતી પંખો, એટલે મારા હાથ થતરે છે.
હવે આપણે સુવાનું છે નહીં સુવાનું ખબર નથી, બટ જો મને એવું લાગશે ને કે મને ઉલટી જેવું થાય છે કે માથું દુખે છે, હું આમ કરીને આમ જલ્દી સુઈ જઈશ, કારણ કે મને ફરતી હવે ઉલટી નહીં કરવી, કારણ કે શેક પીધો છે એટલે.
ખાવાનું ખાધું છે બપોરનું.
હા, ખાવાનું એટલું મસ્ત હતું ને ગાઈસ. આઈ વિશ કે હવે રોજ નૂડલ્સ જ બનવી જોઈએ, રાઈટ?
ઉતરી શકો છો તમે.
સો ગાઈઝ, અમે અહીંયા આવ્યા છે સોક્સ લેવા, કારણ કે અમારે ક્યાંક જવાનું છે. અમે ક્યાં જવાના છે આજે તમને ખબર પડી જશે. આજે અમે કહી દઈશું, કારણ કે જવાનું છે હવે ક્યાંક બહાર.
અમે ક્યાંક જવાના છે અને એટલે જ અમે નેલ્સ કર્યા છે ને ઓલ ગાઈઝ, કેટલા સરસ નેલ્સ દેખાય છે હજી બી. હા, ચલો, આ યલો યલો થઈ ગયું છે, બટ ચાલશે ગાઈઝ.
એ ખાવાના કારણે ગાઈઝ.
હા,
ખાવાનું કેમને છોડીએ?
યસ, અત્યારે સોક્સ લઈ લીધા છે અમારા લોકોના, અમારા ત્રણેયના એન્ડ પપ્પાના.
યસ.
અને આગળ કઈ વસ્તુ લેશું એ બી જણાવશું, so stay tune. So guys, અત્યારે અમે સોક્સ લઈને આવી ગયા છે પાણીપુરી ખાવા. પ્રાચીને ખાવી હતી અને એ બી એની ફેવરેટ મશીનવાળી. સો પ્રાચી ખાઈ રહી છે. ગુડ, નેલ્સ સાથે મજા આવે છે ને? સો અત્યારે પ્રાચી ખાઈ લેશે, દેન અમે બંને ખાઈ લેશું. મમ્મા બી ખાય છે. સો ચલો, હવે ઘરે જ જવાનું છે ને? કંઈ લેવાનું છે હવે? કંઈ નહીં ને? હવે ઘરે. So stay tune. So guys, અત્યારે અમે અહીંયા અમારા મોટા ઘરે મળવા આવ્યા છે બધાને રેન્ડમલી. અને પ્રાચીનો એક સ્ટાઇલ છે કે ઓલવેઝ દાદાને છે ને આમ કરીને આમ રામ રામ જ કહેતી હોય અને દાદાએ કીધું સામેથી રામ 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 રામ. તો ચલો, આપણે બીજા બધા ફેમિલી મેમ્બર્સથી મળીએ. પ્રાચી, આપણે શું કરવા જઈ રહ્યા છે હવે?
બેગ લેવા.
બેગ મતલબ?
યસ, પેક કરવા, કપડાં પેક કરવાની બેગ.
ઓ my God, તો આપણે ક્યાંક એક એવી જગ્યાએ જઈ રહ્યા છે ત્યાં બહુ બધો સામાન લઈ જવાનો છે.
યા.
અને અત્યારે અમે આવી ગયા છે અમારા મોટા મમ્મીના રૂમમાં અને અત્યારે અમે બેગ્સ ચૂઝ કરશું ને પછી મળીએ.
સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે એન્ડ the thing is કે ગાઈઝ, આજે અમે પેકિંગ નહીં કરવાના અમે જે જવાના છે ત્યાં એની માટે. એકચ્યુઅલીમાં અમે પેકિંગ કરશું કાલે. તો આજે તો અમે બધું ખરીદી લીધું, જેટલું બી કંઈ બહારથી લાવવાનું હતું એ બધું. એન્ડ કાલે અમે વાળ ધોઈશું, કારણ કે આજે અમે નહોતા ધોયા. આજે છે સન્ડે. આજે કેમ ના ધોયા કે કાલે જો ધોઈએ તો પછી વાંધો ના પડે અમે જ્યાં જવાના છે ત્યાં. એન્ડ ગાઈઝ, બસ હવે બધું સારું ચાલે છે, ભગવાન કરે બધું સારું ચાલે. સો સ્ટે ટ્યુન, ના, સ્ટે ટ્યુન નહીં ગાઈઝ, આ વ્લોગ અમે અહીંયા એન્ડ કરીએ છીએ. I hope કે તમને અમારો આ વ્લોગ ગમ્યો અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય અંબે.